આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર યશવી મહેતા વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્વદેશી વસ્તુના આગ્રહને આત્મનિર્ભરતા તરફનો સાચો માર્ગ ગણાવ્યો છે. આજે ભરૂચના અંકલેશ્વરમાં 637 કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ અને શિલાન્યાસ કરતા શ્રી પટેલે જણાવ્યું હતું કે કોરોના સામે રક્ષણ આપતી રસી પણ અંકલેશ્વરમાં બની છે. તેમણે ઉમેર્યું કે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ગુજરાતમાં જીએસટીની આવકમાં 15 ટકાનો વધારો થયો છે.
સ્વદેશી વસ્તુનો આગ્રહ કરવાનો જ હોય અને એ કરવો જ જોઈએ આપણે બધાએ, અને એ જ આપણા માટે આત્મનિર્ભરતાનો સાચો રસ્તો છે. તો એનામાં આપણે બધાએ થોડુંક વર્ગી રહેવું પડે અને એ વર્ગી રહેલા રહીશું તો જ આપણે બધા દેશોને અત્યારે ખબર છે કે ભારત અત્યારે સૌથી વધારે ગ્રો થતો દેશ છે અને એના હિસાબે જ નાની મોટી મુશ્કેલીઓ ક્યાંક ને ક્યાંક ઊભી થાય તો એને પહોંચી વળવા માટે થોડુંક વધારે મજબૂતાઈથી આગળ વધવું હોય તો આ માટેનો એમનો આગ્રહ પણ છે અને દુરાગ્રહ પણ છે, તો આપણે પણ એનું 100% ધ્યાન રાખીશું.
શ્રી પટેલે આજે કોસમડી ગામ ખાતે તાલુકા કક્ષાના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું પણ લોકાર્પણ કર્યું હતું. અગાઉ શ્રી પટેલે જિલ્લામાં આવેલા સ્તંભેશ્વર મંદિર ખાતે પ્રાચીન શિવલિંગના દર્શન કર્યા અને ત્યારબાદ જંબુસર ખાતે 2000 એકર વિસ્તારમાં નિર્માણાધીન ભારતના સૌથી મોટા બલ્ક ડ્રગ પાર્કની પણ મુલાકાત લીધી. પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ગુજરાતમાં અત્યાર સુધી વિક્રમજનક 1 કરોડ 94 લાખથી વધુ બેંક ખાતા ઝીરો બેલેન્સથી ખોલાયા છે. gujarat સહિત દેશભરમાં જનસુરક્ષા સંતૃપ્તિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે આ અભિયાનમાં કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી જનધન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના તેમજ અટલ પેન્શન યોજના અંતર્ગત બેન્કિંગ, વીમા અને પેન્શન યોજનાઓની સુવિધા ઘર આંગણે ઉપલબ્ધ કરી નાગરિકોને સલામતી પૂરી પાડવામાં આવી રહી છે. તો હવે નાગરિકોને પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખાતું ખોલાવવા રાજ્યની 14,610 ગ્રામ પંચાયતના વીસીઈ મદદરૂપ થશે. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખાતું ખોલાવનાર નાગરિકને બેંકને લગતા અન્ય લાભો પણ આપવામાં આવે છે. ખેડા ટપાલ ડિવિઝનની 376 પોસ્ટ ઓફિસમાંથી ઇન્ટરનેશનલ ટ્રેકેડ પેકેટ સર્વિસીસથી 46 દેશમાં ઓછામાં ઓછા ખર્ચે રાખડી મોકલી શકાશે. રાખડીની સાથે મીઠાઈ ગિફ્ટ 50 ગ્રામથી 2 કિલોગ્રામના વજન સુધી મોકલી શકાશે. આગામી રક્ષાબંધન પર્વ પર ટપાલ વિભાગે પોતાની સેવાઓને વધુ ઝડપી અને અસરકારક બનાવવા આ પગલું ભર્યું છે. ત્યારે ખેડા ડિવિઝનમાં આવતી ટપાલ કચેરીઓ ખાતે આ પર્વને લઈને ખાસ આયોજન કરાયું હોવાનું ખેડા ટપાલ વિભાગના નાયબ અધિક્ષક કે એમ ચૌહાણે જણાવ્યું હતું.
આઈટીપીએસ જે નવી સ્કીમ છે, જેમાં 46 દેશોના અંદર બહેનો ખેડા જિલ્લામાંથી રાખડી મોકલી શકશે. તે ખૂબ નજીવી રકમમાં તેમની રાખડીની પોસ્ટ ક્યાં પહોંચી છે તે પણ તેમને ટ્રેકિંગ દ્વારા ખબર પડી શકશે. અને એના માટે અમે જે વ્યવસ્થા છે કે ઇન્ટરનેશનલ જે ટ્રેકિંગ પાર્સલ છે તે પોતે જાતે એનું એસેસમેન્ટ કરી શકશે અને એમની રાખડી ક્યાં પહોંચી છે તેમને તરત જ ખબર પડી શકશે.
વરસાદનું જોર ઘટતા આજે રાજ્યના 44 તાલુકામાં વરસાદ નોંધાયો છે. બીજી તરફ મોસમનો સરેરાશ 63 ટકાથી વધુ વરસાદ નોંધાઈ ગયો છે. અત્યાર સુધી પડેલા વરસાદને પગલે રાજ્યના 51 જળાશય હાઈ એલર્ટ પર છે, જ્યારે 23 જળાશય એલર્ટ પર. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની આવક વધી છે, ત્યારે નર્મદા નહેર બેરેજ થકી પાણી છોડવાને પગલે નદીના કાંઠે આવતા ગામોને એલર્ટ અપાયું છે. મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકામાંથી પસાર થતી રૂપેણ અને પુષ્પાવતી નદીમાં પણ નર્મદાનું પાણી છોડાવાની શક્યતાને પગલે નદી કાંઠાના 15 ગામોના લોકોને નદીના પટમાં નહીં જવા સૂચના આપવામાં આવી છે. ગિરિમથક સાપુતારામાં વરસાદી માહોલ અને મોન્સૂન ફેસ્ટિવલ વચ્ચે પ્રવાસીઓની સંખ્યામાં વધારો થતાં સ્થાનિક વેપારમાં તેજી આવી છે. gujarat પ્રવાસન વિભાગ દ્વારા આયોજિત મોન્સૂન ફેસ્ટિવલને કારણે સાપુતારા તેમજ આસપાસના વિસ્તારમાં આવેલ તમામ હોટલ, રિસોર્ટ, ટેન્ટ સિટી પ્રવાસીઓથી ભરાઈ જતા સ્થાનિક અર્થતંત્રને નવજીવન મળ્યું છે. ડાંગના અમારા પ્રતિનિધિ મુનિરા શેખ જણાવે છે કે ડાંગી સંસ્કૃતિને માણવા આવતા પ્રવાસીઓએ સાપુતારા, મહાલ, પંપા સરોવર તેમજ સુબીર શબરીધામની પણ મુલાકાત લીધી હતી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ગોગલા કોલોની ખાતે રિક્ષા અને ફોર વ્હીલર ગાડી વચ્ચે અકસ્માત થતાં 8 લોકો ઘાયલ થયા હતા. રિક્ષામાં સવાર નાના બાળક સહિત અન્ય લોકોને ઈજા પહોંચતા ઉનાની હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા હતા. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર. હવે આપ સાંભળશો ભાવનગર જિલ્લા સમાચાર પત્ર, જેના લેખક છે સુરેશ ત્રિવેદી. ભાવનગર શહેર અને જિલ્લામાં જૂન માસની તુલનામાં